હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું વરસાદમાં ખાવાની મજા પડે તેવી કોર્ન કબાબની રેસીપી. આજની રેસીપી એટલી સરસ બનીને તૈયાર થશે કે નાનાથી લઈ અને મોટાને બધાને ખૂબ જ ભાવશે અને બનાવવી પણ ખૂબ જ સરળ છે. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલ જલ્પાસ કિચનને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. કોર્ન કબાબ બનાવવા માટે સૌપ્રથમ તો આપણે મકાઈને પહેલાં તો બાફી અને છોલી અને તેના દાણા કાઢી લેવાના છે. તો મેં પહેલેથી જ મકાઈના દાણા બાફી અને આ રીતે અલગ કરી લીધા છે. મકાઈની સાથે સાથે આપણે બેથી ત્રણ નંગ જેટલા બટાકાને પણ બાફી લેવાના છે, જે મેં પહેલેથી જ બાફીને રાખ્યા છે. હવે એક બાઉલમાં આપણે જે મકાઈના દાણાને બાફીને રાખ્યા હતા તે ઉમેરી લઈશું. બાફેલી મકાઈનું માપ તમે તમારી રીતે વધારે ઓછું લઈ શકો છો. અત્યારે મેં મકાઈના દાણાનું માપ એક બાઉલ જેટલું લીધું છે. તેની સાથે સાથે આપણે એક બાઉલ જેટલી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. નાની સાઇઝનું એક નંગ ગાજરને પણ ઝીણા સમારીને ઉમેરી લેવાના છે અને તીખાસ માટે આપણે બેથી ત્રણ નંગ જેટલા લીલા મરચાં ઉમેરીશું. તમારે જેટલી તીખાસ જોઈએ તે પ્રમાણે તમારે લીલા મરચાં ઉમેરવાના. ત્યારબાદ બટાકાને આપણે હાથેથી મસળીને લેવાના છે. આ બધા જ વેજીટેબલનું માપ તમે તમારી રીતે વધારે ઓછું કરી શકો છો અને જો તમે ડુંગળી ન ખાતા હોય તો તેને સ્કીપ કરી લેવી. ત્યારબાદ તેમાં એકથી દોઢ ચમચી એટલે કે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. બે ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીશું. જો તમારી પાસે ચીલી ફ્લેક્સ ન હોય તો તમે લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો છો. તો બે ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે. એકથી બે ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું. જો તમારી પાસે ચાટ મસાલો પણ ન હોય તો તમે એક લીંબુનો રસ ઉમેરી શકો છો. ચાટ મસાલો ઉમેરવાથી કબાબનો ટેસ્ટ એકદમ ચટપટો આવે છે. ત્યારબાદ તેમાં ગરમ મસાલો ઉમેરીશું. હવે મસાલા ઉમેર્યા બાદ લાસ્ટમાં આપણે એક વાડકી જેટલો ચોખાનો લોટ ઉમેરવાનો છે. ચોખાનો લોટ ઉમેરવાથી કબાબમાં એકદમ સરસ એવું બાઇન્ડિંગ આવી જશે અને તમારે જે શેપના કબાબ બનાવવા હશે તે તમે ઇઝીલી બનાવી શકશો. તો ચોખાનો લોટ ઉમેર્યા બાદ આ બધી જ સામગ્રીને એકદમ સરસ એવી હાથેથી મિક્સ કરી લઈશું. મિશ્રણમાં જો બાઇન્ડિંગ ન આવે તો ફરીથી તમે એકથી બે ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરી શકો છો. ત્યારબાદ તેમાં લીલા ધાણા ઉમેરીશું અને ફરીથી મિશ્રણને એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું. હવે તૈયાર થયેલા મિશ્રણમાંથી આપણે આ રીતે થોડું મિશ્રણ લઈ અને હાથેથી કબાબનો શેપ આપી લેવાનો છે. તમારે ગોળ, લંબગોળ કે પછી ટીકી શેપનો કોઈ પણ શેપ આપી શકો છો. અત્યારે હું આ રીતે લંબગોળ શેપ આપવાની છું. તો તૈયાર છે આપણો કબાબ. તો આ રીતે આપણે બીજા બધા જ કબાબને બનાવી અને તૈયાર કરી લઈશું.
મિશ્રણમાં તમારે બ્રેડ ક્રમ્સ ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો છો. અત્યારે મેં નથી ઉમેર્યું. તો બ્રેડ ક્રમ્સ વગર પણ આપણા કબાબ એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે આ તૈયાર થયેલા કબાબને આપણે તળી લઈશું. તો તળવા માટે મેં તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની. ત્યારબાદ એક પછી એક કબાબને આપણે તેલમાં ઉમેરતા જઈશું. કબાબને તેલમાં ઉમેર્યા બાદ થોડીવાર માટે આપણે એમ જ તેને થવા દેવાનું છે અને થોડીવાર બાદ આપણે આ રીતે પલટાવી અને બધી જ તરફથી એકદમ સરસ એવું ગોલ્ડન બ્રાઉન કલરનું થાય એ રીતે આપણે તળી લઈશું. તો થોડી થોડી વારે આપણે તેને પલટાવતા રહીશું એટલે બધી જ તરફથી એકદમ સરસ એવું તળાઈ જાય. કબાબ થોડા તળાય એટલે ફરીથી આપણે ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ કરી દઈશું એટલે એકદમ સરસ એવો ગોલ્ડન કલર આવી જશે. તો તમે જોઈ શકો છો કે કલર એકદમ સરસ એવો આવી ગયો છે અને કબાબ આપણા એકદમ ક્રિસ્પી એવા તળાઈને રેડી થઈ ગયા છે. તો તળાયેલા કબાબને આપણે મોટા ઝારામાં આ રીતે કાઢી લઈશું એટલે વધારાનું બધું જ તેલ એકદમ સરસ એવું નીતરાઈ જાય. તો હવે તમે જોઈ શકો છો કે આપણા કોર્ન કબાબ એકદમ ક્રિસ્પી એવા તળાઈને રેડી થઈ ગયા છે. તો આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને તેવી જ રીતે આપણે બીજા કબાબને પણ તળી લઈએ. તો છે ને ક્રિસ્પી કોર્ન કબાબ બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની કોર્ન કબાબની રેસીપી તમને કેવી લાગી. તો આ બાકીના કબાબને પણ આપણે થોડીવાર માટે થવા દઈશું. થોડીવાર થાય એટલે તેને પણ પલટાવી અને બધી તરફથી એકદમ સરસ એવા ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે બીજા કબાબ પણ આપણા બનીને રેડી થઈ ગયા છે. તો તેને પણ આપણે બીજા ઝારામાં કાઢી લઈશું જેથી બધું જ તેલ નીતરાઈ જાય. તો આ તૈયાર થયેલા કોર્ન કબાબને તમે ગ્રીન ચટણી સાથે કે પછી ચા સાથે પણ ખાઈ શકો છો, જે એકદમ ટેસ્ટી લાગે છે. જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.